નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિદ્ધપુર કાકોશી ચાર રસ્તાથી કાકોશીજવાના રસ્તે જ્યાં લોકોની આવર જવર વધારે રહે છે, લોકો ધંધા અર્થે ત્યાં પોતાની હોટલો કે દુકાનો લઈને ધંધા ચલાવે છે, પરંતુ અહીં કેટલાક વર્ષોથી પાણીનો કોઈ નિકાલ તંત્ર દ્વારા કરવામાં આવ્યો નથી. અહીં રોગચાળો ફાટે તો જવાબદાર કોણ? તંત્રની આ ચૂપકીદી કેમ? રિપોર્ટ જાકીર ખાન મોગલ, સિદ્ધપુર.
ये जाएगा, ये म्यूनसिपालिटी में जाएगा। <laughs>